કોંગ્રેસમાં વધુ એક નેતાએ પક્ષ સાથે છેડો ફાડવાની તૈયારી દર્શાવી દીધી છે અને આ તૈયારી દર્શાવતા કોંગ્રેસ પક્ષ સામે આક્ષેપો પણ લગાવ્યા છે. કોંગ્રેસ સાથે છેડો ફાડનારા નેતા છે ભરૂચના દિગ્ગજ નેતા અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર Faisal Patel. કયા કારણોસર પક્ષ સાથે છેડો ફાડવાની જાહેરાત કરી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Congress પાર્ટી એક બાદ એક વિધાનસભાની ચૂંટણી હારી રહી છે. અત્યાર સુધી અનેક મોટા નેતાઓએ કોંગ્રેસ પાર્ટીનો સાથ છોડી દીધો છે અને ગુજરાતમાં પણ કોંગ્રેસ પાર્ટી વર્ષોથી સંઘર્ષ કરી રહી છે. ગુજરાતમાં આશરે 3 દાયકા જેટલા સમયથી કોંગ્રેસ પાર્ટી સત્તામાં નથી આવી અને 2022ની વિધાનસભાની ચૂંટણીમાં તો કોંગ્રેસનું સૌથી ખરાબ પ્રદર્શન રહ્યું હતું. ત્યારબાદ પણ ઘણા બધા ધારાસભ્યોએ કોંગ્રેસ પાર્ટીને અલવિદા કહી દીધું. હવે દિવંગત અહમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે પણ કોંગ્રેસ સાથે કામ બંધ કરવાનો નિર્ણય લીધો છે. ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે અને ફૈઝલ પટેલે લખ્યું છે કે ખૂબ જ પીડા અને વેદના સાથે મેં કોંગ્રેસ માટે કામ બંધ કરવાનો નિર્ણય લીધો છે. ઘણા વર્ષોથી આ એક મુશ્કેલ સફર રહી છે અને મારા સ્વર્ગસ્થ પિતા ahmed patel પોતાનું આખું જીવન દેશ, પક્ષ અને ગાંધી પરિવાર માટે કામ કરવા માટે સમર્પિત કરી દીધું હતું. મેં તેમના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે મને ના પાડી દેવામાં આવી. હું શક્ય તેટલા બધા જ રીતે માનવજાત માટે કામ કરવાનું ચાલી રાખીશ અને કોંગ્રેસ પાર્ટી હંમેશાની જેમ મારો પરિવાર રહેશે. મને ટેકો આપનારા તમામ નેતાઓનો હું આભાર માનું છું. ઉલ્લેખનીય છે કે જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ બેઠક પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી, જેને લઈને અહેમદ પટેલના પુત્ર Faisal Patel અને તેમની દીકરી mumtaz પટેલે નારાજગી વ્યક્ત કરી હતી, કારણ કે આ બંને ભાઈ બહેને ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી હતી. આ નિર્ણય પહેલા ફૈઝલે ભરૂચ લોકસભા બેઠક અંગે પણ પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો હતો અને તેમણે સોશિયલ મીડિયા પર ચેતવણી આપી હતી કે જો ભરૂચ બેઠક તેમને ફાળવવામાં નહીં આવે તો કોંગ્રેસના સમર્થકો અને પાર્ટીના ઉમેદવારને સમર્થન નહીં આપે. લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે ગુજરાતમાંથી ભારત જોડો ન્યાય યાત્રા લઈને રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે આ યાત્રા ભરૂચમાંથી પણ નીકળી હતી, છતાં Faisal Patel અને mumtaz patel તેમાં જોવા નહોતા મળ્યા, જેથી પક્ષ સામે નારાજગી હોવાનું સ્પષ્ટપણે દેખાતું હતું. તે વખતે પણ ફૈઝલ પટેલને લોકસભાની ટિકિટ કોંગ્રેસ પક્ષમાંથી ન મળતા ત્યારે પણ તેમણે પક્ષ છોડી દેશે તેવી વાતો વહેતી થઈ હતી. જોકે આ નારાજગીને લઈને ફૈઝલ પટેલે કોંગ્રેસ સાથે કામ ન કરવાનો નિર્ણય લીધો છે કે અન્ય કોઈ કારણ હશે, પરંતુ હાલ તો તેમણે કરેલી જાહેરાત બાદ Faisal Patel શું કમલમના પગથિયા ચડશે તેવી ચર્ચાઓ પણ શરૂ થઈ છે.
આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.